સામાન્ય રીતે રેલવે ટ્રેક પર થતા અકસ્માતમાં કોઈ વ્યક્તિ મદદ માટે ઊભા નથી રહેતા હોતા. પોલીસ અને કાયદાકીય ગૂંચવાડામાં ફસાઈ જવાની બીકે લોકો આવી બાબતમાં મદદ કરવાથી બને ત્યાં સુધી દૂર રહેવાનું જ પસંદ કરતા હોય છે. જોકે મણિનગરમાં સાત જેટલા યુવકોનું એક group રેલવે અકસ્માતોમાં છેલ્લા પિસ્તાલીસ વર્ષ કરતાં વધુ સમયથી સક્રિય યોગદાન આપીને પોલીસ, હોસ્પિટલ અને ભોગ બનનારના સગાને મદદરૂપ થાય છે. મણિનગરના આ ગ્રુપે અત્યાર સુધીમાં રેલવે ટ્રેક પર આપઘાત કરવા જતા સોથી વધુ લોકોને સમજાવીને તેઓને નવજીવન પ્રદાન કર્યું છે. તો છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં એક હજારથી પણ વધુ રેલવે અકસ્માતોમાં સક્રિય મદદ કરીને માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અમદાવાદનો Maninagar વિસ્તાર પોશ હોવાની સાથે અહીંના રેલવે ટ્રેક પર થતા વારંવારના અકસ્માતોને લઈને પણ ચર્ચામાં આવતો રહે છે. અહીં દર બે ત્રણ દિવસે કોઈને કોઈ વ્યક્તિ રેલવે ટ્રેક પર પડતું મૂકીને જીવન ટૂંકાવે છે. આવી સ્થિતિ વચ્ચે મણિનગરમાં જ રહેતા સાત જેટલા યુવાનોના એક ગ્રુપે અત્યાર સુધીમાં સોથી વધુ લોકોનું જીવન બચાવ્યું છે અને જિંદગીથી હારીને રેલવે ટ્રેક પર આત્મહત્યા કરવા આવતા લોકોને સમજાવી મનાવીને નવજીવન બક્ષ્યું છે.
તો મારી હોટલ પર હો તો ગમે ત્યારે કેટલી વાર એવું થાય છે કે અમુક માણસો ટેન્શનમાં બેઠા હોય, કંઈક વિચારતા હોય, તો અમને એવી જો શંકા જાય કે આ માણસની ગતિવિધિ સારી નથી, તો એને અમે પૂછીએ છીએ કે ભાઈ શું ટેન્શન છે, અને એને પૂછીને એવું લાગે તો એને સારી રીતે સમજાવીએ બી છે કે ભાઈ સુસાઇડ કરવામાં કંઈ મતલબ નથી, અને સારી રીતે એને પોઝિટિવ સમજાવીને એનું માઇન્ડ વોશ કરીને એને એના ઘેર બી મોકલીએ છીએ.
અમારા ઘરની સામે રેલવે ટ્રેક પહેલેથી જ છે, એટલે નાના મોટા જે એક્સિડન્ટ રેલવે ટ્રેક ઉપર થાય ત્યારે અમે નાનપણમાં કેવું છે કે ઉત્સુકતાથી જોવા જતા હતા કે શું વાગ્યું છે, કેટલું વાગ્યું છે, કોને વાગ્યું છે. ત્યાર પછી ધીરે ધીરે અમે જોતા હતા, એ વખતે આ એકસો આઠની કે એવી કોઈ વ્યવસ્થા હતી નહીં, એટલે એ વ્યક્તિ કલાકો સુધી ત્યાં પાટા પર પડ્યો રહે. પછી અમે ધીરે ધીરે એમને મદદ કરતા થયા અને ત્યાર પછી એમાં આખું કામ જ અમારું આ જોડાઈ ગયું અને અમારા મિત્રોની આખી ચેનલ બની ગઈ.
છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ group રેલવે અકસ્માતો ન થાય તે માટે પ્રયત્નશીલ છે અને જો Maninagar કે તેની નજીકમાં ક્યાંય પણ રેલવે અકસ્માત થયો હોવાની જાણકારી મળે તો પોલીસ અને ડોક્ટર કરતા પણ પહેલા પહોંચી જાય છે અને ભોગ બનેલી વ્યક્તિની ઓળખ થાય તે માટે તુરંત ફોટા પાડીને વોટ્સએપ પર મૂકી દે છે અને જ્યાં સુધી તેના સગા સંબંધીઓ તેનો કબજો ન મેળવે ત્યાં સુધી હાજર રહે છે. ટાઢ, તડકો અને વરસાદ જોયા વિના અત્યાર સુધીમાં અનેક રાતો આ ગ્રુપે રેલવે ટ્રેક પર કપાયેલી લાશ પાસે ઉભા રહીને ગાળી છે. કેટલાક કિસ્સાઓમાં તો ભોગ બનનાર અન્ય રાજ્યનો હોય તેમણે ગાંઠના પૈસા ખર્ચીને મૃતકની લાશને તેના વતન સુધી પહોંચાડી છે.
રેલવે અકસ્માતમાં તાત્કાલિક મદદ મળી રહે તે માટે આ ગ્રુપે પોતાના helpline number Maninagar railway track પરના થાંભલાઓ પર લખી નાખ્યા છે. હવે તો ટ્રેન ચલાવતા ડ્રાઈવરો પણ આ થાંભલાઓ પરના હેલ્પલાઇન નંબર પરથી આ ગ્રુપની મદદ માંગે છે. આ ગ્રુપના સભ્યો સતત Maninagar રેલવે ટ્રેક અને તેની આસપાસ આવેલી હોટલો પર બાજ નજર રાખતા રહે છે અને કોઈ હતાશ કે નિરાશ વ્યક્તિ જણાય તો તરત તેની સાથે આત્મીયતાપૂર્વક વાત કરે છે, તેના દુઃખને હળવું કરવા પ્રયત્ન કરે છે અને જાન હે તો જહાન હૈની ફિલોસોફી સમજાવી તેને આનંદિત ચહેરે ફરી જીવન જીવવાની પ્રેરણા આપી વિદાય કરે છે. આમ જીવન બચાવવાની સાથે તેઓ લોકોને અકસ્માતનો ભોગ બનેલાને મદદ કરવાનો પણ મેસેજ આપે છે.
અમે આજે કામ કરીએ છીએ, આનાથી એક મેસેજ એ બી આપવા માગીએ છીએ કે ઘણી વખત આપણે ટીવીમાં જોઈએ છે, અમુક સમાચારોમાં જોઈએ છે કે કોઈ બી ઇન્સિડન્સ બને રોડ ઉપર કે બે બે કલાક સુધી બિચારો હોસ્પિટલાઇઝ વગર તડફડતો હોય છે, લોકો રોડ ઉપર જોતા હોય છે એની સામે, પણ લોકોને પાંચ મિનિટે ઊભા રહેવાનો ટાઈમ હોતો નથી. અમે એક વસ્તુ આના લીધે એ કહેવા માગીએ છીએ કે ભાઈ, તમે ગભરાશો નહીં, માણસની જિંદગી બી આ તમારા જેટલી બી એની બી અમૂલ્ય જ છે. તમે કોઈ પણ જાતનું તમારું અગત્યનું કામ હોય એ છોડી એટલીસ્ટ એ માણસની તમે જીવ બચાવશો. તમે બાકીની બધી જે પ્રોસિજર છે કે પોલીસથી કે બીવાની કે આમાં કોઈ બીવાની કે એવી કંઈ જરૂર છે નહીં.
આ group છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અવિરત આ સેવા કાર્ય કરી રહ્યું છે અને જો કોઈ વ્યક્તિ રેલવે અકસ્માત જુએ અને મદદ મેળવવા ઈચ્છે તો આ ગ્રુપના હેલ્પલાઇન નંબરો પર કોલ કરીને તુરંત રેલવે અકસ્માતની જાણકારી આપી શકે છે.